કઈ બા હમું જો, બસ આ એને હમું જો એટલે ફોટો પાડી દઈએ, ફોટો પાડી દઈએ.
શું જોવો તમે?
હે?
શું જોવો છો?
કાંઈ, હું તો આમ બેઠી છું, એ મારને સીટિયા ભરે છે જો અહીંયા. હું કાંઈ નથી જોતી, હું તો આમ સીટિયા ભરે છે ને જોઉં છું ના એને ભાગે, આ પકડીને ભાગે તો પડે ને તે હારો આડો હાથ રાખ્યો છે. હું કાંઈ નથી જોતી મારી દીકરી. દેખ જોતી કેવો હેલારો મારે, જોતી ન પડે. જો જો ગઈ, જો ગઈ, જોઈ જોઈ.
બા જો કેવા ક્રિશિવાને રમાડે જો, બહુ મસ્ત. આગળ જો વિડીયો સારો લાગે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ સૌને.
આને શું કહેવાય?
ઢીંગી અમે કઈ.
ઢીંગી નથી, હરખું જોવો.
હાથી જોવડો. હા, હાથી ઘોડો તો છે જ ને તમારે.
હા, હાથી જ છે આ જો. તમારા જમાનામાં નહોતું ને આવું.
આવડે એટલે થોડા રૂપિયા બગાડતા આવડે, મોયરે કાંઈ રૂપિયા ન બગાડતા એટલે હાથી ન આવડે.
ભાઈ રૂપિયા હોય તો રૂપિયા તો બગાડે ને.
રૂપિયા બગાડ્યા હોય તો જ આવે હાથી.
આ નકરા રૂપિયા જ વાપરે છે.
એ તો તમે ઈ આપણે કોઈ
મારું ક્યાંથી આવી ગયું એમાં?
તારા આગળ રૂપિયા હોય, એના એક આગળ ન હોય, તારા આગળ હોય.
એને કોણ આપે?
મને તમે આપો તો થાય, તમારા પાસે પૈસા હોય તો લાવો, મને દ્યો.
તો થાય મને.
તમારે હાથ લઈ લ્યો,
તું મને દે તો ઉખડા રાખે.
એ બા.
આમ જો એકતા
પાકીટ આપો ને તમારું, પાકીટ આપો ને.
હે?
પાકીટ તમારું.
તમારા આગળ ખડિયા ભર્યા હોય જોવા દ્યો છે.
મારે ક્યાં ખીચો છે જ તે.
હા, તે મારા આગળ કાંઈ ન હોય.
એ અહીંયા એ દેખાય મને.
એ કાંઈ તમારે સારું હોય.
એમ છોકરી.
બા ઢીંગલીને રમાડે જો. આને તો અમે કે ઢીંગલી કહીએ, બહુ વસાવે બહુ. સૌને જય શ્રી કૃષ્ણ.